porbandar મહાનગરપાલિકા કચેરી આવતા લોકો માટે હેલ્મેટ ફરજિયાતનો નિયમ કરવામાં આવ્યો છે, ત્યારે હેલ્મેટ ન પહેર્યો હોય એવા લોકો કચેરીની બહાર પોતાના સ્કૂટર પાર્ક કરતા હોય છે, જેને લઈને રોડ પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. porbandar મહાનગરપાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં કર્મચારીઓ ફરજ બજાવે છે, તો આ કચેરી ખાતે દિવસ દરમિયાન મોટી સંખ્યામાં અરજદારો પણ આવતા હોય છે, પરંતુ કોઈ કારણોસર મહાનગરપાલિકા કચેરીમાં હેલ્મેટ પહેર્યા વગર આવતા વાહન ચાલકોને પોતાના વાહનો પાર્કિંગમાં પ્રવેશ આપવામાં આવતો નથી, જેથી કર્મચારીની બહાર જ વાહનો પાર્ક કરવા પડે છે, જેને લઈ અરજદારોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ સમસ્યા અંગે સામાજિક આગેવાન દિલીપભાઈ મસરૂ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
porbandar મહાનગરપાલિકા કચેરી ખાતે જે હેલ્મેટનો નિયમ છે એ ખરેખર કર્મચારીઓ માટે જ છે. એના બદલે જાહેર જનતા ને અરજદારો જે કામ માટે મહાનગરપાલિકાના કામ માટે આવે છે એમને પણ ફરજિયાત વાહનો જાહેર રસ્તા ઉપર પાર્કિંગ કરવા માટે મજબૂર કરવામાં આવે છે, જેથી કરી અને આ મહત્ત્વના રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા ખૂબ જ રહે છે અને અવારનવાર નાના મોટા અકસ્માતો પણ થાય છે. જેથી મહાનગરપાલિકાના કમિશનર શ્રી આનો આનો જે હેલ્મેટનો ઉપયોગનો જે નિયમ છે એ કર્મચારીઓ માટે જ કરાવે, સામાન્ય જનતા માટે નહીં.
કચેરી બહાર રોડ પર વાહનો પાર્ક થતા આ રોડ પર ટ્રાફિક સમસ્યા પણ ઊભી થાય છે, જેથી વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.